પોરબંદરમાં ઘાસચારો વેચીને ગુજરાન ચલાવતા શ્રમિકના પુત્રએ લખનઉ ખાતે અગ્નિવીરની તાલીમ પૂર્ણ કરી અને પોરબંદર પરત ફરતા તેને આવકારવામાં આવ્યો હતો. મૂળ દેવભૂમિ દ્વારકાના ગળુ દુધાળા ગામના વતની અને હાલ પોરબંદરના ખડા વિસ્તારમાં રહેતા સગર સમાજના યુવાને અગ્નિવીર ટ્રેનિંગ પૂર્ણ કરી હતી. ગાયોનો ઘાસચારો વેચીને પોતાનું ગુજરાન ચલાવતા રણજીતભાઈ લખમણભાઈ પરમાર પીપરોતરે સખત પરિશ્રમ કરીને તેના બંને દીકરાઓને ભણાવ્યા છે. મોટો દીકરો લલિતભાઈ ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ ડિપ્લોમામાં અભ્યાસ કરે છે અને નાનો દીકરો હાર્દિક કોલેજના ત્રીજા વર્ષમાં જ ચાલુ અભ્યાસ દરમિયાન અગ્નિવીરની ભરતી નીકળતા તેમાં સિલેક્ટ થઈ જતા શ્રમિક પરિવારજનોમાં આનંદ અને લાગણી છવાઈ ગઈ હતી. રણજીતભાઈ અને આખો પરિવાર મજૂરી કરે છે. તેમનો દીકરો દેશ સેવામાં અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરીને સરકારી નોકરી મેળવનાર પ્રથમ વ્યક્તિ હોવાથી હરખની લાગણી જોવા મળી હતી. હાર્દિકભાઈ લખનૌ યુપી ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત આવતા પરિવારજનો અને લતાવાસીઓએ ભવ્ય રોડ શો ખીજડી પ્લોટથી તેમના નિવાસસ્થાન સુધી યોજ્યો હતો, જેમાં હાર્દિકભાઈનું પુષ્પોના હારથી ઠેર ઠેર સન્માન કરાયું હતું. આ તકે દેવીમાં પીએસઆઈ રાજસીભાઈ ચૌહાણ, નગરપાલિકાના પૂર્વ ચેરમેન મોહનભાઈ મોઢવાડિયા અને પૂર્વ સુધરાઈ સભ્ય લાખાભાઈ ખોટી, ભાજપ અગ્રણી અર્જુનભાઈ મકવાણિયા, ઓરિએન્ટ કામદાર મંડળના અગ્રણી રામભાઈ રાડા, મયુર કલ્યાણજીભાઈ જોશી, હોમગાર્ડના જયસુખગીરી રામદત્તી, ધર્મેન્દ્રસિંહ જેઠવા, પીજીવીસીએલ ઓફિસર જયમલભાઈ મોઢવાડિયા, સામાજિક અગ્રણી મુન્ના બાપુ, હાર્દિકભાઈને પોરબંદર ખાતે ટ્રેનિંગ આપનાર ગુરુજી બોસ, લતાવાસીઓ તેમજ ચોપાટી અખાડા મિત્ર મંડળ ઉપસ્થિત રહ્યા હતા અને હાર્દિકભાઈ પોરબંદર સહિત દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.